મારું નામ વિરમભાઈ ભીમજીભાઈ ખોડભાયા હું માણાવદર તાલુકાના વેકરી ગામે દસ એક બે હજાર બાવીસ થી સરપંચ તરીકે ફરજ બજાવું છું એક મહિનો દિવસ પહેલા જિલ્લા પંચાયત ની પાંચ લાખ રૂપિયાની ભૂગર્ભ ગટર ની ગ્રાન્ટ અમને મળેલી જે કામ મેં વેકરી ગામે વ્યવસ્થિત રીતે પૂર્ણ કરેલ પરંતુ ટીડીઓ સાહેબની સાઇન થયા પછી ડી ના પાઇપલાઇન ના જે અધિકારી છે અ દર્શન સાવલિયા સિંચાઇ વિભાગ ની અંદર ત્યાં મારી ફાઇલ સાઇન અર્થે ગયેલ તો ત્યાં તે સાહેબને ને સાઇન કરવાની હોય સ્થળ તપાસ કરી મુલાકાત લઈ અને સાહેબને અમારી ફાઇલ ક્લિયર કરવાની હોય તો સાહેબ બેકરી ગામે આવ્યા જોયું ક્લિયર કર્યા પછી એની અમારી પાસે પૈસા માંગા કે પાંચ લાખ રૂપિયા ની ગ્રાન્ટ છે તો મને પાંચ હજાર રૂપિયા તમારે આપવા પડશે એટલે મેં કીધું કે સાહેબ હજી તો મારી ગ્રાન્ટ મને મળી પણ નથી પાઇપલાઇન ભૂગર્ભ ગટરના જે ભૂંગળા છે તે મેં રોકડા રૂપિયા આપીને લીધેલા છે જેસીબી વાળાને મેં અગિયારસો થી બારસો કલાકના લેખે મેં આપેલા છે અને તમને પણ પાંચ હજાર મારે આપવા પડે જ્યારે મારું બિલ થાય ત્યારે હું તમને આપી દઈશ તો એની એવું કીધું કે અમારે બાકી રાખવાના ન હોય પરંતુ એને એવો આગ્રહ કર્યો કે પેલા પાંચ હજાર મળે ત્યારે સાઇન કરવામાં આવશે આઠ દિવસ મારી ટેબલ ઉપર ફાઇલ પડી રહી ફરી વખત અમારે વાત થઈ કે ભાઈ હું પાંચ દિવસમાં તમને પૈસા ફુગાડી જઈશ અને પંદર દિવસ પહેલા એ પેમેન્ટ થઈ થઈ એટલે તારીખ ઓગણીસ બે ના રોજ હું સાહેબને પૈસા દેવા માટે આવ્યો મેં કીધું સાહેબ કંઈક સમજી અને વિચારી અને મને કહો અમારે એક તો ક્લિયર કામ કરવાનું હોય અને તમે અમારી પાસે પૈસા માંગો તો કે નહીં એ તો તમારે આપવા જ પડશે એટલે મેં એને રૂપિયા પાંચ હજાર આપ્યા જેનો ઓડિયો મારી પાસે માગે પટાવાડા થ્રુ એની મારી પાસે માંગ્યા છે પટાવાડાને એવું કહેવામાં આવ્યું અમારા માણવદર તાલુકાના કે ભાઈ પૈસા પાંચ હાજર રૂપિયો મળશે તો જ અમે સાઇન કરશું નહીં તો સાઇન કરવામાં નહીં આવે મને પટાવાડાએ પણ ફોન કરીને કીધું એનો પણ મારી પાસે ઓડિયો છે સાહેબને પણ મેં કીધું કે સાહેબ હું તમને આપી જઈશ તમે શાંતિ રાખો એ પણ ઓડિયો મારી પાસે છે હરી વખત મેં જ્યારે પૈસા આપ્યા ત્યારે મારી પાસે મેં ઓડિયો પણ છે સાહેબને મેં પૈસા આપ્યા મેં જે નોટોના સિરિયલ નંબર પણ મેં વિડીયોમાં ઉતાર્યા છે એ પણ મારી પાસે વિડીયો છે અને એ જ નોટ મેં સાહેબ ને આપેલી છે એ પણ મારી પાસે વિડીયો છે આ રીતે સ્પષ્ટ કરી અને આ બાબત થી મેં અમદાવાદ એસીબી ફોન કર્યો તો એસીબી વાળાએ મને એવું કીધું કે તમારી પાસે માગું તો વિડીયો હોવો જોઈએ તમારી પાસે ઓલા રેકોર્ડિંગ હોવા જોઈએ તમારી પાસે આ હોવા જોઈએ તમારે જુનાગઢ એસીબી ને કેવું જોઈએ મેં જુનાગઢ એસીબી ના નંબર લીધા અને એને પણ ફોન કરવામાં આવ્યો પણ એ લોકોએ મારો ફોન એટેન્ડ ન કર્યો